નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે, જેના ગણિત વિષયના પ્રકરણ નંબર 3 ચતુષ્કોણની સમજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. અહીં આપણને બીજો ભાગ જોઈશું, જેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના ત્રીજો ભાગ, ચોથો ભાગ પણ આવશે. તો સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો શરૂ કરીએ ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના ગણિત વિષયના પ્રકરણ નંબર 3 ચતુષ્કોણની સમજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. અહીં અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, વિષય વસ્તુના મુદ્દા અને પૂર્વ જ્ઞાન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, ચતુષ્કોણ ABCDના ક્રમિક ખૂણાઓનો ગુણોત્તર 3:7:6:4 છે, તો ચતુષ્કોણ ABCD ખાલી જગ્યા છે. તો જવાબ આવશે સમલંબ. નંબર 2, ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર એકબીજાને કાટખૂણે દુભાગે તો તે ખાલી જગ્યા છે, સમબાજુ ચતુષ્કોણ. નંબર 3, ચતુષ્કોણના ચારે ખૂણાના માપનો સરવાળો ખાલી જગ્યા છે, સી 360 અંશ. નંબર 4, ચોરસ ABCDના વિકર્ણો ઓ બિંદુએ છેદે છે તો ત્રિકોણ ADB એ ખાલી જગ્યા છે, સમદ્વિબાજુ ત્રિકોણ. ત્યાર પછી નંબર 5, ખાલી જગ્યા ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે છેદે છે, તો જવાબ આવશે એ પતંગાકાર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. નંબર 6, નીચેની આકૃતિમાં એક્સની કિંમત શોધો, તો જવાબ આવશે ડી 80 અંશ. નંબર 7, સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાઓનો ગુણોત્તર 4:5 છે, તો તે ક્યાં ક્યાં છે? તો જવાબ આવશે સી 80 અંશ અને 100 અંશ. નંબર 8, એક સમબાજુ ચતુષ્કોણની એક બાજુ અને એક વિકર્ણ સરખા માપના છે, તો તે ચતુષ્કોણના સામસામેના ખૂણાઓના માપ ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે, તો સી 60 અંશ ને 120 અંશ. પ્રશ્ન નંબર 2, દાખલા ગણો. નંબર 9, સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાઓના માપ 2x ઓછા 4 અંશ અને 3x ઓછા 1 અંશ છે, તો તે સમાંતર બાજુ ચતુષ્કોણના ચારેય ખૂણાના માપ શોધો. તો અહીં તમને શોધી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો આ રીતના તમારે પણ શોધવાનું રહેશે. જે પહેલો ખૂણો છે, ત્યાર પછી બીજો ખૂણો, ત્રીજો ખૂણો અને ચોથો ખૂણો. નંબર 10, નીચે આપેલ આકૃતિમાં એક્સની કિંમત શોધો. તો નીચે અહીં આકૃતિ આપેલી છે, તેમની અંદર એક્સની કિંમત પણ અહીં શોધી અને બતાવેલી છે. તો એક્સ બરાબર 74 અંશ. નંબર 11, પતંગાકાર ચતુષ્કોણ WEARમાં ખૂણો WEA બરાબર 70 અંશ અને ખૂણો ARW બરાબર 80 અંશ છે, તો તે બાકીના બે ખૂણાઓના માપ શોધો. તો અહીં બંને ખૂણાઓના માપ શોધી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો અહીં આપણો જવાબ આવશે એક્સ બરાબર 105 અંશ. બાકીના દરેક ખૂણાનું માપ અહીં દર્શાવેલું છે. ત્યાર પછી નંબર 12 છે, લંબચોરસ READમાં ખૂણો EAR અને ખૂણો RAD અને ખૂણો ROD શોધો. તો અહીં શોધી અને તમને બતાવેલું છે, જે તમે અહીં તેમની વિગત એટલે કે દાખલો ગણી બતાવેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો અહીં આપણો આ તમે તમારી નોટબુકમાં પણ તમે લખી શકો છો આ રીતના. ત્યાર પછી નંબર 13, સમલંબ ચતુષ્કોણ HAREમાં EP અને PR એ ખૂણો E અને ખૂણો આરના દ્વિભાજક છે, તો ખૂણો HAR અને ખૂણો EHA શોધો. તો અહીં તમને શોધી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો આ રીતના તમારે પણ શોધવાનું રહેશે અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે તમે લખી શકો છો. તો ખૂણો HAR બરાબર 120 અંશ થશે. નંબર 14, સમાંતર બાજુ ચતુષ્કોણમાં એક્સ અને વાયની કિંમત શોધો. તો અહીં તમને એક્સ અને વાયની કિંમત તમારે શોધવાની છે. તો એક્સ બરાબર 10 અંશ થશે અને વાય બરાબર 20 અંશ થશે. નંબર 15, ચતુષ્કોણ ત્રણ ખૂણાના માપ સરખા છે અને ચોથા ખૂણાનું માપ 120 અંશ છે, તો સરખા ખૂણાના માપ શોધો. તો અહીં માપ શોધી અને બતાવેલું છે, જે તમે જોઈ શકો છો. તો એક્સ બરાબર 80 અંશ. નંબર 16, ચતુષ્કોણ PQRSમાં ખૂણો પી બરાબર 50 અંશ, ખૂણો ક્યુ બરાબર 50 અંશ, ખૂણો આર બરાબર 60 અંશ છે, તો ખૂણો એસ શોધો. તો આ ચતુષ્કોણ અંતર્મુખ છે થશે કે બહિર્મુખ? તો અહીં એક્સ બરાબર 200 અંશ થશે.
ત્યાર પછી નંબર 17, સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોના માપ 8 સેન્ટીમીટર અને 15 સેન્ટીમીટર છે, તો તેમની બાજુઓના માપ શોધો. તો અહીં તેમની બાજુઓના માપ અહીં શોધી અને બતાવેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. તો દરેક બાજુના માપ 8.5 અંશ સેમી થાય. પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરો. નંબર 18, ચતુષ્કોણ HOPEની સામસામેની બાજુઓ ખાલી જગ્યા છે. તો HO અને PE તથા OP અને EH. Number 19, ત્રણ બાજુ ધરાવતો નિયમિત બહુકોણ એ ખાલી જગ્યા છે. સમબાજુ ત્રિકોણ. નંબર 20, ખાલી જગ્યા અને ખાલી જગ્યા ચતુષ્કોણના ચારેય બાજુના માપ સરખા છે. ચોરસ અને સમબાજુ. નંબર 21, એક નિયમિત બહુકોણના પ્રત્યેક બહિષ્કોણનું માપ 72 અંશ છે, તો તેની બાજુઓની સંખ્યા ખાલી જગ્યા છે. 5. નંબર 22, ખાલી જગ્યા નિયમિત ચતુષ્કોણ છે. તો ચોરસ. નંબર 23, એક સમાંતર બાજુ ચતુષ્કોણની પરિમિતિ 50 સેન્ટીમીટર છે. જો તેની એક બાજુનું માપ 12 સેન્ટીમીટર હોય તો બાકીની ત્રણ બાજુના માપ કેટલા થાય? તો જવાબ આવશે સી, 12, 13 અને 13. નંબર 24, નિયમિત બહુકોણના અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે? તો જવાબ આવશે 60 અંશ. નંબર 25, અંતર્મુખ ષષ્ટકોણની આકૃતિ કેવી હોવી જોઈએ? જે અહીં શો કરી અને બતાવેલી છે, જે તમે જોઈ શકો છો. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, તેમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, ખાલી જગ્યાના વિકર્ણના માપ સરખા હોય છે. તો જવાબ આવશે એ, ચોરસ. નંબર 2, એક નિયમિત બહુકોણના દરેક ખૂણાનું માપ 135 અંશ છે, તો તેની બાજુઓની સંખ્યા ખાલી જગ્યા છે. 8. નંબર 3, સમાંતર બાજુ ચતુષ્કોણ PQRSમાં બાજુઓ QR બરાબર 6 સેન્ટીમીટર, PQ બરાબર 4 સેન્ટીમીટર અને ખૂણો PQR બરાબર 90 અંશ, તો ચતુષ્કોણ PQRS ખાલી જગ્યા છે. લંબચોરસ. નંબર 4, ચતુષ્કોણ DEFGમાં વિકર્ણ ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે. તો જવાબ આવશે સી, DF અને EG. Number 5, સમલંબ ચતુષ્કોણ ABCDમાં AB લંબ CD જો ખૂણો A બરાબર 100 અંશ તો ખૂણો D બરાબર ખાલી જગ્યા 80 અંશ. નંબર 6, સમાંતર બાજુ ચતુષ્કોણ ABCDમાં બાકીના ખૂણાના માપ શોધો. તો અહીં બાકીના ખૂણાના માપ અહીં શોધી અને બતાવેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. તો આ રીતના તમારે પણ શોધવાના રહેશે. નંબર 7, સમાંતર બાજુ ચતુષ્કોણ MODEમાં ખૂણો M અને ખૂણો Oના દ્વિભાજક Qમાં છેદે છે, તો ખૂણો MQOનું માપ શોધો. તો અહીં તેમનું માપ શોધી અને બતાવેલું છે, કે ખૂણો MQO બરાબર 90 અંશ થાય. નંબર 8, લંબચોરસ EFGHના વિકર્ણોનું છેદબિંદુ જે છે, જે F બરાબર 8x વત્તા 4 અને EG બરાબર 24x ઓછા 8, તો એક્સનું મૂલ્ય શોધો. તો અહીં તમને એક્સનું મૂલ્ય શોધી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો એક્સ બરાબર આપણો જવાબ આવશે 2. નંબર 9, સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD આપેલ છે, એક્સ વાય ઝેડની કિંમત શોધો. તો તે પણ અહીં શોધી અને બતાવેલ છે. ખૂણો એક્સ બરાબર 80 અંશ, ત્યાર પછી વાય બરાબર 70 અંશ અને ઝેડ બરાબર 30 અંશ. નંબર 10, સમલંબ ચતુષ્કોણ ABCD નીચે મુજબ આપેલ છે, તો એક્સનું મૂલ્ય મેળવો. તો અહીં આપણે એક્સનું મૂલ્ય મેળવીશું, જવાબ આવશે 80 અંશ. નંબર 11, નીચે આપેલ પતંગાકાર ચતુષ્કોણમાં એક્સ અને વાયનું મૂલ્ય શોધો. તો આપણે એક્સ અને વાયનું બંનેનું મૂલ્ય શોધીશું. તો એક્સ બરાબર 80 અંશ અને વાય બરાબર 110 અંશ. નંબર 12, સમલંબ ચતુષ્કોણ ABCDમાં AB લંબ CD ખૂણો એ જેમ ખૂણો ડી બરાબર 2 જેમ 1, ખૂણો બી જેમ ખૂણો સી 7 જેમ 5 છે, તો દરેક ખૂણાના માપ શોધો. તો અહીં ખૂણો એ 120 અંશ, ખૂણો ડી 60 અંશ, ખૂણો બી 105 અંશ ને ખૂણો સી 75 અંશ. નંબર 13, ચતુષ્કોણના ખૂણાના માપ 50 અંશ, 40 અંશ અને 123 અંશ છે, તો ચોથા ખૂણાનું માપ શોધો. તો અહીં ચોથા ખૂણાનું માપ અહીં શોધી બતાવેલું છે, ખૂણો ડી બરાબર 147 અંશ. નંબર 14, એક ચતુષ્કોણના ચારેય ખૂણાનું માપનું પ્રમાણ 3 જેમ 4 જેમ 5 જેમ 6 છે, તો ચતુષ્કોણના ખૂણાના માપ શોધો. તે પણ અહીં તમને શોધી અને બતાવેલ છે, જે તમે જોઈ શકો છો. પહેલો ખૂણો 60 અંશ, બીજો ખૂણો 80 અંશ, ત્રીજો ખૂણો 100 અંશ ને ચોથો ખૂણો 120 અંશ. નંબર 15, એક ચતુષ્કોણમાં બે ખૂણામાંથી દરેકનું માપ 75 અંશ છે તથા બાકીના બે ખૂણાના માપ સરખા છે, તો તે બે સરખા ખૂણાના માપ શોધો. શક્ય બનતી આકૃતિનું નામ આપો. જે અહીં તમને ગણતરી કરી અને બતાવેલું છે, જે તમે જોઈ શકો છો. તો એક્સ બરાબર 105 અંશ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.